મિત્રો, જો અત્યારે અમે ખેતરમાં આવી જશે, બધા મારા પપ્પા અને મારા બાપુજી એમ આવી જશે, અંદર ઉપરવા આવી જશે. આજે અમારે ડગર રોપવાની હતી તે અત્યારે જરૂર ઉપર આવી જશે. જો અમારા કાકા સમાજ દાડી છે, જો જરૂર ઉપાડે છે. જો મારા બાપુજી તો સામે છે, તો ડગર રોપે છે. જો ડગર રોપે છે. અને હા, હું આવી રીતે ઉપાડશું દરિયા ધોઈ નાખવાનું દરિયું, એટલે અમે આમ ધોઈ નાખવાનું. જો અમે આવી રીતે ઉપાડીએ છે ધરું અને સામે રગડો પછી અમારા માણસો જો.
અને હા મિત્રો, આજે અમારે ડોગર રોપવાની છે, તો અમે આવી ગયો છે બધા સાક્ષી એમ ખેતરમાં. તો આજે ડોગર રોપવાનું કામ ચાલુ કરશે ધરુ સાક્ષી પર. ને સાક્ષી, મજા આવશે ને?
હા, મજા આવશે.
તો સાક્ષી કેવું કામ કરે છે જો તમે રિયલી તમે જોઈ શકો છો. સાક્ષી ધર ઉપાડે છે, અમારા કાકા છે. જો અમારા કાકી બધા ધર ઉપાડવા બેસી ગયા છે. દાદી સાક્ષીનો દાદી ઘેર છે. અને જો અમારા ડોગર રોપવાનું કામ ચાલુ છે. તો આવી રીતે, અને હા, એમાં પડ્યો લોચો પડ્યો નહીં સાક્ષી?
હા.
હા, ડોગર રોપવાનું કામ ચાલુ કર્યું, અમારે એક ભારે લોચો પડ્યો છે. શું થયું સાક્ષી?
મોટર બળી હતી.
અને હા મિત્રો, અત્યારે મોટર બળી ગઈ છે, તો તૈયારીમાં મેં ગોરી બોલાવી છે.
હા.
તો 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 સામે દેખાય છે, તમને બતાવીએ. આ તો સારું ભારે લોચો પડ્યો હે, હલવાયા હે સાક્ષી, જોરદાર હલવાયા નહીં?
હા,
બોલ ને જોરથી સાક્ષી.
અત્યારે તો ભારે લોચો પડે. હા મિત્રો,
ભારે હલવાયા છે હે.
અને અત્યારે અમે દરું.
જો, અને આવી રીતે ડોગર રોપવાનું કામ ચાલુ છે. જો સબ સબુ પાણી થઈ ગયું, બોરનું પાણી ભર્યું હતું પણ મોટર ભરી ગઈ છે. જો તૈયારી ગોરી બોલાવી છે, તો તમને બતાવીએ કેવી રીતે મોટર કાઢે છે એ બધું બતાવ્યો સાક્ષી તમને નહીં?
હા મિત્રો, તમને બતાવીએ.
જો, અને આ ડોગર જો આવી જુડીઓ બોધવાની ડોગર.
જા આ છે ધરું. અને હું તો ખેડૂતની દીકરી, મહેનત તો કરવી પડે. શું કેવું પપ્પા?
અને હા, ખેતી તો કરવી પડે હે. જો સાક્ષી આવું બધું કામ કરે.
હા
હિને ચા મેળવા ગયો છે માણસો માટે,
હા
કિસ્મત એમ બધો. અને આવું છે જો ધરું. આજે સવારે વહેલા ઉઠીને બધું કામ પૂરું કરીને આવી ગયો બધો ખેતરમાં હે.
હા
જો ડોગરનું કામ ચાલુ છે, પેલું સામેવાળું રોપી દીધું છે માણસો. જો રોપ,
માણસો આવી જશે.
જો ઝૂમ કરીને તમને બતાવું. હિના છે, જો મારા બાપુજી છે. જો જોરદાર હલવાય છે પાણી માટે, પાણી વગર તો રોપાય નહીં. એટલે તૈયારી મોટર કાઢવાનું ગોરી બોલાવી લીધી છે, તે તમને બતાવીએ કેવી રીતે મોટર કાઢે છે હે.
હા અને આજે તો મોટર બળી ગઈ. જો અત્યારે મેં આવું કામ કર્યા છે તેની દીકરીઓ અત્યારે ધરું ઉપાડવા આવી જશે. અને જો અમારા દાદી ધરું ઉપાડે છે, મારા દાદો એમ જો સામે ડોગર રોપશે.
હમ
જો
તો મિત્રો આજે જોરદાર આવી રીતે અમે મહેનત કરવામાં તમારી દીક અમારી ત્રણેય દીકરીઓ આવી રીતે કામ કરે છે જો. અને ખેતી તો કરવી પડે જો આવી રીતે.
જો ખેતી તો કરવી પડે.
અને આ છે ડોગાનું ધરું. અને કોમેન્ટમાં લખજો મિત્રો કોણ કોણ ડોગાનો ખેતી કરે છે,
હા, અને હા, કોમેન્ટમાં તો જરૂર લખજો કોણ કોણ ડોગર રોપો એ પણ કોમેન્ટમાં જરૂર લખજો, ભૂલતા નહીં.
હા
અને હા, ચલો તમને ગોરી બતાવી અમારે મોત.
કેવી રીતે મોટર કાઢે છે એ ફાઇનલી મિત્રો આજે તમને બતાવી.
હા,
જો આવી રીતે અમારે ખેતી કરીએ છે, ડોગર આવી રીતે રોપીએ છે, તો કોમેન્ટમાં લખજો કોણ કોણ ડોગર રોપે છે અને કોણ ખેતી કરે એ કોમેન્ટમાં લખજો કયા ગામથી તમે વિડીયો જોવો છો.
કોમેન્ટમાં જરૂર લખજો. અને હા, હું તો ખેડૂતની દીકરી, મહેનત તો કરવી પડે, પકવવું પડે.
અને તો પોકો ઉપર જો આ છે અમારી બાપ દાદાની મિલકત. વાહ હે ખેતી તો કઈ જમીન તો વેચાય ના ઘણા જો સામે સર એ જમીન વેચાઈ ગઈ પણ એ ખોટું કહેવાય, જમીન એ આપણે ના વેચાય, ધરતી માતા કહેવાય. હે સાક્ષી? તો ચાલો કેવી રીતે મોટર કાર હશે એ તમને આજે સાક્ષી બતાવે.
બતાવીશું.
સાક્ષી ધીરે ધીરે પરું ના. હા અને હા મિત્રો જો આજે જોરદાર હલવાયા છે, પાણી સબ સબ થઈ જશે, બોર બગડી ગયો છે, બળી ગઈ એટલે મોટર બળી જશે.
હા
તો આજે તમને બતાવે કેવી રીતે મોટર ગોરી આવી જશે. અમારા પ્રવીણભાઈ ડીજેવાળા એમનો ગોરી છે, જોરદાર એવો મોટર બોધે છે એ તમને બતાવીએ. તો ફાઇનલી સાક્ષી ધીરે ધીરે પડું ના, જો સાક્ષી આવે છે.
હા પપ્પા, જો અમારે આજે મોટર બળી ગઈ તે ગોરી બોલાય.
તો આજે સાક્ષી બધું તમને જોરદાર હલવાયા નહીં સાક્ષી?
આજે તો જોરદાર લોચો પડે, હલવાઈ ગયા.
હા જો જોરદાર લોચો હલવાઈ ગયા છે. અને હા મિત્રો ખેતી તો કરવી પડે. અને જોજે સાક્ષી કોટા ના વાગે હે આપા રે ના સાક્ષી.
સારું પપ્પા, પોતા ના
હમ તો ચાલો તમને બતાવીએ કે મોટર કેવી રીતે કાઢે છે, પાઇપો કોલમો બધી.
ગોરી બતાવી. હા હા મિત્રો, અત્યારે અમે ચોરી કરીશ. અને અમાર તો ને રોજ આવે ને એકલો ખાઈ જાય, ભૂની એવો ખાઈ જાય.
સાચી વાત. અને હા મિત્રો જો ચોરી કરી હતી ફાઇનલી.
ના મિત્રો, જો અમાર મોટર બગડી ગઈ હતી તે ગોરી બોલાય છે. જો
અને હા જો તો મિત્રો જો અત્યારે મોટર કારનું કામ ચાલુ છે, પાઇપો કાઢે છે, દેશી પાઇપો છે જો. અને અમારા આ રોશનભાઈ છે જો આવી રીતે પાઇપો કાઢવાની. જોરદાર હલવાયા એક બાજુ હે, એક બાજુ ડોગર રોપવાનું કામ ચાલુ અને તાકર ભરી ગઈ છે મોટર.
ચાલે.
તો તૈયારી મારા રોશનભાઈને ફોન કરે, તૈયારીમાં આવી ગયા છે, બહુ સરસ કામ કરે છે.
રોશનભાઈ મસાલો પણ ખાય છે.
જો મસાલો ખાય છે રોશનભાઈ, એમના ત્રણસોનો મસાલો બહુ ભાવે છે, ત્રણસો પોત્રીસ મિક્સ કરીને ખાય છે મસાલો.
મને તો પેલા
જો.
તો મિત્રો જો આવી રીતે મોટર કાઢવાનું કામ ચાલુ થઈ ગયું ફાઇનલ. અને આજે જોરદાર હલવાયા, પણ શું કરીએ? જો અમારા ના રોશનભાઈ જોરદાર, હા, આ એક નંબરની મોટર પણ બોતા એમના પપ્પા પ્રવીણભાઈ, હા, આજે રોશનભાઈ આવી ગયા છે એમની બદલી. જો પણ કામ સારું એમનું, હા, ટોટલિંગ બધું કામ એમનું કરે. જો અમારા બંકા જો આવી ગયા છે, તૈયારી ફોન કરીને બોલાવી લીધા. એક બાજુ ડોગર કામ નહીં સાચું,
હા, અમાર તો લોચો થાય.
જોરદાર લોચો પડેલો, જોરદાર હલવાયા. તો આવી રીતે મોટર કરાય છે. Sakhsi જો નક્કી
હા, અને આ મિત્રો અત્યારે અમે પાણી ભરીએ છે અને હું ચા લેવા આવીશું મને માટે જા.
માણસો માટે. અને હા મિત્રો જોયું, તમને બતાવ્યું આવી રીતે મોટર કાઢીએ છે, ગોરી આવી જશે. અને હા જો આ હિયારો અમારો બોર છે, અમારા ભાઈઓનો, અમારા કાકાઓનો, અમે અલગ બનાવ્યો બાજુ, પણ મોટર બળી ગઈ તો ફાઇનલી તૈયારીમાં જ બોલાવી લીધી ગોરી અને મોટર કામ છે.
આ અમારો બીજો બોર અમારો
કાલે બોર ચાલુ થઈ જશે એ. અને જો આ કિસ્મત અત્યારે પાણી ભરે છે અમારે.
જા.
જો કિસ્મત મજા આવશે ને?
હા હવે
જો અમારી દીકરીઓ આવું કામ કરે. Sakhsi અત્યારે માણસો માટે ચાલે જશે, દારીઓ માટે ડોગર પણ કામ ચાલુ છે.
હા.
તો મિત્રો અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં લખજો.
અને મિત્રો, અને આ અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર લખજો.
હા અને હા જો આવી રીતે અમારી ત્રણેય દીકરીઓ બધું કામ કરે છે, અમારે કોઈ જોવાનું મારે રહેતું નથી.
આ અમારો વિડીયો આટલો પૂરો થાય છે.
હા આટલા વિડીયો પૂરો કરીએ છે. તો વિડીયો કેવો લાગ્યો તમને એ કોમેન્ટમાં લખજો.
ફ્રેન્ડ કેમ છો? મજામાં ને? અને અત્યારે મેં ધરું ઉપાડવા આવી જશે મારા મમ્મી એમ મારા પપ્પા. અને જો અત્યારે મારા મમ્મી ધરું ઉપાડે છે. જો અમે ખેતરમાં આવી જશે ધરું ઉપાડવા. જો મારા મમ્મી ના મમ્મી, હું ના ઉપાડું.
ઉપાડવા લાગે.
જો તમારું ઉપાડતા ફા પણ મન ના ફા, હું ખોદા માથ ના ગાલી. જો હું તો ખાલી જોવા ચાહી. જો અમારા બાપુજી તો સામે જુડીએ લઈ જાય અને સામે તો રોપી સદગર. અને જો અમે આવી રીતે ઉપાડીએ છીએ. મારા મમ્મી ઉપાડે, મારા મમ્મી તો આ પહેલી વાર ઉપાડે છે. જો અમે આવી રીતે ઉપાડીએ છીએ. જો મારા બાપુજી સામે જુડીએ નાખવા જાય છે. જો.